અમરેલી જિલ્લા યુવા વિકાસ અધિકારી તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા અમરેલીની કે કે પારેખ અને આરપી મહેતા વિદ્યાલય ખાતે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાની સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધા યોજાઈ હતી. જેમાં તાલુકા કક્ષાએ સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધામાં પ્રથમ વિજેતા સ્પર્ધકોએ આ જિલ્લા કક્ષાની સાંસદ સાંસ્કૃતિક સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં રાસ, ગરબા, સમૂહગીત, પ્રભાતિયા, સુગમ સંગીત, લગ્નગીત, લોકગીત, ભજન, કથક, ધોળ, હલરડા, શરણાઈ, રામસાગર, વાંસળી, તબલા, હાર્મોનિયમ, મંજીરા, બેન્જો, ઢોલ, દુહા, છંદ, ચોપાઈ સહિત લોકવાર્તાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત સ્પર્ધકોએ જુદી જુદી એકવીસ જેટલી કૃતિઓ રજૂ કરી કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કર્યા હતા.
ગ્રામ્ય સ્તરના લોકોએ આમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને મને મળેલી માહિતી મુજબ ધોળ, મંજીરા અને રામસાગર આ ત્રણેય વસ્તુ એવી છે કે જેની રાજ્યમાં પ્રથમ વખત સ્પર્ધા થઈ રહી છે. આગામી દિવસોમાં આ પરંપરા રાજ્ય સ્તર સુધી વિસ્તરે એવી શુભકામનાઓ પાઠવું છું
ધોળની કૃતિ આપણે માણીશું અત્યારે.
અને આ કાર્યક્રમને શુભકામનાઓ પાઠવું છું.